જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Skoda કંપનીની kushaq ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. 2021ને 11મા મહિનાના મોડલની આ kushaq ગાડી જોવા મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, માલિકનો નંબર. તમે તેને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. કિંમત, સરનામું, ગાડી ક્યાં જોવા મળી રહેશે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા છે તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે Skoda kushaq ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. કંપની કલર વ્હાઇટ કલરમાં તમે Skoda kushaq જોઈ રહ્યા છો. વર્ઝન વિશેની વાત કરી દઉં તો અમ્બિશન વર્ઝન છે ગાડીનું. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. વીમો પણ ચાલુ જ છે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલા છે તેમજ બધી જ સર્વિસ કમ્પ્લીટ થયેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. વીમો પણ ચાલુ જ છે, કંપની રેકોર્ડ છે. અત્યાર સુધીમાં ગાડી 68,000 કિલોમીટર ચાલેલી, કંપની રેકોર્ડ, ફૂલ જવાબદારી સાથે Skoda kushaq વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર Surat જોવા મળી રહેશે, સીતારામ મોટર્સ Surat. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 11,75,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે, ત્યાંથી તમે ગાડીના માલિકનો નંબર મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 9712704212, તે આ ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Skoda kushaq વેચવાની છે. સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહે છે. કંપની કલર, ટાયર કન્ડિશન સારી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની.
તમે
ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળી રહેશે. કંપની કલર, ટાયર નવા જ નાખેલા છે. એન્જિન પાવરફુલ છે. ફૂલ જવાબદારી સાથે આ Skoda kushaq વેચવાની છે.